Porbandar Chamber of Commerce and Industries સંચાલિત બિરલા હોલની આર્યકન્યા ગુરુકુળના ટ્રસ્ટી અને ફિલ્મ અભિનેત્રી જુહી ચાવલાએ ખાસ મુલાકાત લીધી હતી. આ તકે ચેમ્બરની ઉત્તમ કામગીરી બદલ તેમણે જિજ્ઞેશભાઈ કારિયા અને તેની ટીમને બિરદાવી હતી. Porbandar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાના આમંત્રણને માન આપી પોરબંદરના રાજરત્ન શેઠ શ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતાના પરિવારના જય મહેતાના ધર્મપત્ની અને આર્યકન્યા ગુરુકુળના ટ્રસ્ટી જુહી ચાવલા મહેતા તેમજ મહેતા ગ્રુપ અને ગુરુકુળના પરિવારના સ્વજન સમા સુરેશભાઈ કોઠારીએ બિરલા હોલની ખાસ મુલાકાત લીધી હતી. આધુનિકરણની બાદ બિરલા હોલનું ભવન નિહાળી તેઓ ગદગદિત થઈ ગયા હતા. બિરલા હોલ 1978થી કાર્યરત છે અને તેની શિલાન્યાસ વિધિ જુહીના સાસરિયાના પરિવારના ખીમજીભાઈ નાનજીભાઈ મહેતાના વરદ હસ્તે કરાઈ હતી. તે અંગેની જે તકતી નિહાળી પણ તેઓ જુહી ચાવલા ખુશી વ્યક્ત કરી હતી. ત્યારબાદ આ બિરલા હોલનો મેઇન હોલ કે જે સાઉન્ડ પ્રૂફ અને સેન્ટ્રલ એસી છે તે તેમજ હોલમાં રહેતા સાત જેટલા રૂમ અને ધીરુભાઈ મહેતાના નામથી બનાવવામાં આવેલો કોન્ફરન્સ હોલ પણ નિહાળ્યો હતો અને તે જોઈને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. આ તકે જિજ્ઞેશભાઈએ બિરલા હોલનું ભાડું માત્ર રૂપિયા 20,000 જ હોવાનું તેમજ દીકરીઓના લગ્ન માટે તો ભાડું માત્ર રૂપિયા 5,000 હોવાનું જણાવતા જુહી ચાવલાએ આશ્ચર્ય સાથે આ કામગીરીને બિરદાવી હતી તેમજ જિજ્ઞેશભાઈ અને તેઓની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આ તકે સુરેશભાઈ કોઠારીએ જણાવ્યું હતું કે બિરલા હોલમાં ઉપરના ભાગે ચાર રૂમ બનાવવામાં આવ્યા છે, તે પણ લક્ઝરિયસ બનાવાયા છે. ત્યારે તેઓએ આ રૂમની પણ મુલાકાત લીધી હતી. તેવા સમયે આગળની એક તકતીમાં જયભાઈ મહેતા અને જુહીબેન ચાવલાના ઉપક્રમે આ તકતી જોવાનું પોતાનું નામ જોઈને જુહી ચાવલા આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને ખુશી વ્યક્ત કરી હતી તેમજ મહેતા પરિવાર દ્વારા યોગ્ય જગ્યાએ દાન આપ્યું હોવાની લાગણી પણ વ્યક્ત કરી હતી. ત્યારબાદ તેઓએ ચેમ્બરની સ્થાપનાથી આજ સુધી ચેમ્બરમાં ફરજ બજાવતા વયોવૃદ્ધની પણ મુલાકાત લીધી હતી અને તેઓને મળી જુહી ભાવવિભોર બન્યા હતા. ત્યારબાદ કોન્ફરન્સ રૂમમાં જુહી ચાવલા, સુરેશભાઈ કોઠારી અને તેઓની ટીમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ ચેમ્બર તરફથી ભેટ સોગાદ પણ આપવામાં આવી હતી અને તેઓએ ચેમ્બરની વિવિધ પ્રવૃત્તિઓ અંગે રસપૂર્વક માહિતી મેળવી હતી. આ તકે જિજ્ઞેશભાઈ કારિયા, તેમનો પરિવાર, ભરતભાઈ પાઉ, પ્રદીપભાઈ મોનાણી, જીતુભાઈ રાયઠઠા, જયભાઈ કોટેચા, ભરતભાઈ મોદી અને ચિરાગભાઈ કારિયા, મુકેશભાઈ ગોસલિયા, કરિયાણા એસોસિએશનના પ્રમુખ જયેશભાઈ પોપટ, ભરતભાઈ કોટેચા, સરજુભાઈ ચોટાઈ તેમજ ચિરાગભાઈ ઠકરાર, ડેનિસભાઈ કારિયા સહિતના ચેમ્બર ઓફ કોમર્સની ટીમના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જુહી ચાવલા જ્યારે પણ પોતે પોરબંદર ફરી આવશે ત્યારે બિરલા હોલની મુલાકાત જરૂર લેશે તેવું જણાવ્યું હતું.
તેઓએ એવું પણ જણાવ્યું હતું કે શેઠ શ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતાએ જે હેતુથી આ જગ્યા આપેલી હતી અને ખીમજીભાઈ શેઠ દ્વારા આ ચેમ્બર ઓફ કોમર્સ કાર્યરત થયું હતું, તે 45 વર્ષ બાદ પણ તે જ સિદ્ધાંતોથી ચાલે છે તે નિહાળી તેઓ ખૂબ જ રાજી થયા છે અને આવા સારાને સારા કાર્ય કરતા રહે તેવી જિજ્ઞેશભાઈ અને તેની ટીમને શુભેચ્છા પાઠવી હતી. નિપુલ પોપટ.
आज आके आप पोरबंदर चैम्बर ऑफ कॉमर्स में।
जी नमस्ते, नमस्ते। पहली बार यहाँ पर पोरबंदर चेंबर ऑफ कॉमर्स में आई हूँ। Thank you Jignesh भाई, आप मुझे यहाँ पर सब कुछ दिखा रहे थे। बहुत ही अच्छा बना है और यहाँ पर बहुत अच्छी अच्छी चीज़ें होती हैं, जैसे कि आपने कहा शादियाँ होती हैं और फिर मीटिंग्स होती हैं व्यापारियों की। तो बहुत ही इम्पॉर्टेंट जगह है पोरबंदर के लिए और बहुत ही सेंट्रल है एंड अच्छी तरह से मेंटेन किया गया है। तो बहुत खुशी हुई यहाँ पर आके एंड धन्यवाद। फिर ज़रूर आएंगे किसी दिन और आपसे फिर मिलेंगे, आप सबसे फिर।
Thank you. હું જિગ્નેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે આજરોજ પોરબંદર શહેરના શેઠ શ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતા પરિવારના જુહીબેન ચાવલા, એ જુહીબેન જયભાઈ મહેતાના વાઇફ હોય અને પોરબંદરની જ્યારે ગુરુકુળની મુલાકાત આવ્યા હોય ત્યારે અમે એને આમંત્રણ આપ્યું હતું સુરેશભાઈ કોઠારીને કે ભાઈ, આ જે બિલ્ડિંગ છે, સુરેશભાઈ, આપણે એમને લઈ આવો અહીંયા, તો નાનજીભાઈ કાલિદાસ મહેતા પરિવારનું જ હોય અને એમના જ પરિવારની કોઈ પણ વ્યક્તિ આવતી હોય તો પોરબંદર અને ચેમ્બર ઓફ કોમર્સ માટે ખૂબ સારી વાત ગણાશે. તો અમારા આમંત્રણને માન આપી આજરોજ જુહીબેન ચાવલા એ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની મુલાકાત લીધી હતી અને પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સમાં જે કંઈ પણ કાર્ય અમે કરતા હોય છે એની અમે એમને બધે એક ઉપમા આપી હતી અને કીધું હતું કે પોરબંદર ચેમ્બર જે 1978માં આ બિલ્ડિંગ બન્યું હતું. આ બિલ્ડિંગ ખીમજીભાઈ શેઠ દ્વારા બનાવેલું હતું અને આ જગ્યા જે ડોનેટ કરવામાં આવી છે નાનજીભાઈ કાલિદાસ મહેતા તરફથી ડોનેટ કરવામાં આવેલી છે. અને આ બિલ્ડિંગમાં અમે કયા કયા કાર્ય કરીએ છીએ કે જે ચેમ્બર ઓફ કોમર્સ નજીવા રેન્ટ ઉપર જે ભાડે આપીએ છીએ બિરલા હોલના પોરબંદરની તમામ વ્યક્તિઓને, એમાં બધી ચેમ્બરના જે કોઈ પણ મેમ્બરો છે એની દીકરીઓને 25% એ 5,000 રૂપિયામાં અમે આપીએ છીએ. એ વાત જાણીને ખૂબ જ ખુશ થયા અને વેપારીના કોઈ પણ પ્રશ્ન એનું નિરાકરણ કરવા માટે ચેમ્બર ઓફ કોમર્સ કાર્યરત કરેલું હતું જ્યાં જે તે સમયે, આજ પણ તે પરંપરા અમે જાળવી રાખી હોય. આ બધી વાતથી અમે એમને વાકેફ કરીએ અને તે પણ અહીંયા પોરબંદરની આ ધરતી પર આવીને પોતાની ખુશનસીબ સમજ્યા અને અમને એને કીધું કે તમારું કામ ખૂબ સારું છે અને એ પણ આવ્યા અને અમને બધાને પ્રોત્સાહન મળ્યું. આવતા દિવસોમાં ફરી પાછા પોરબંદર જ્યારે આવશે ત્યારે ચેમ્બર ઓફ કોમર્સની મુલાકાત લેશે એવું એમને જણાવેલું હતું.